Banaskantha જિલ્લાના લાખણીના જસરા ગામે દંપતીની હત્યા કરી લૂંટ ચલાવવા મામલે રીકન્ટ્રક્શન કરાયું. પોલીસે મુખ્ય આરોપી પાડોશી પિતા પુત્રને સાથે રાખીને ઘટના સ્થળે રીકન્ટ્રક્શન કર્યું. અન્ય બે આરોપીને પણ પોલીસે સાથે રાખી સમગ્ર ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો તેને લઈને તપાસ હાથ ધરી. વરદાજી પટેલ અને હોંસીબેન પટેલ નામના દંપતી ખેતરમાં ઘરમાં સૂતા હતા, તે દરમિયાન આરોપીઓએ હત્યા કરી લૂંટને આપ્યો હતો અંજામ. અંધશ્રદ્ધામાં આવી વધુ ધનની પ્રાપ્તિ માટે ઘટનાને આપ્યો હતો અંજામ. એસએમસીના પીઆઈના માતા પિતાની કરપીણ હત્યા કરી લૂંટ ચલાવવા મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી.